કરીએ શરૂઆત. લાઠીના દૂધાળા ખાતે ફરી એકવાર સરોવરના લોકાર્પણનો કાર્યક્રમ થયો, પરંતુ ચર્ચામાં એ વાત હતી કે એક જ સરોવરનું અનેકવાર ઉદ્ઘાટન થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી મોદીની હાજરીથી લઈ મુખ્યમંત્રીથી લઈ કેન્દ્રીય મંત્રીને હવે રાજ્યના ડીજીપી વિકાસ સહાય સુધી સૌ કોઈના હાથે આ સરોવરના ઉદ્ઘાટન થઈ ચૂક્યા છે. પદ્મશ્રી સવજી ધોળકિયા દ્વારા નિર્મિત આ સરોવરના ખૂણાઓ બદલાવીને વારંવાર લોકાર્પણ કરાતા હવે લોકોમાં ચર્ચાઓ તેજ બની છે.
જે છે ને એ કર્મઠ માણસ છે, ગીતાને પચાવીને બેઠા છે, તો એ કર્મયોગ કરતા જ રહે છે. અને એમના કર્મયોગની અંદર એમણે એક બહુ મોટી ક્રાંતિ કરી કે જળ એક જીવન છે આપણે કહીએ છીએ, પણ જળ ખૂટતું જાય છે આપણી ધરામાં. ત્યારે જળ તો પેદા આપણા જ કરવાની તાકાત નથી મનુષ્યની, પણ જે આવે છે એનો સંગ્રહ કેમ સરસ રીતે કરવો. તો એણે દુધાળા ગામની અંદર આવા તો એકસો સાઠ તળાવોનો સંકલ્પ કર્યો છે અને બહુ મોટું આખું સંકુલ બનાવી લીધું છે હેતની હવેલી આસપાસ. એમાં આજે ચાર સરોવરોનું લોકાર્પણ હતું. મને બહુ આનંદ થયો કે સવજીભાઈએ પોતાના પરિવારના મહિલા સભ્યોના નામ આ સરોવરોને આપ્યા. ગુજરાત પોલીસના સર્વોચ્ચ વડા ગણાય એવા વિકાસ સહાય સાહેબ હાજર હતા, પવાર સાહેબ મહારાષ્ટ્રથી આવેલા, જેમણે સવજીભાઈને ડોક્ટરેટની ડિગ્રી આપેલી, બહુ સારા અભિનેતા મનોજભાઈ આવેલા. એ બધાની સાથે પંગતમાં મારી પણ પત્રાવળી પડી આ કાર્યક્રમની અંદર, એનો મને વિશેષ મીઠાશ રહી. અને આ સવજીભાઈ ધોળકિયા જે કામ કરી રહ્યા છે, આખો ધોળકિયા પરિવાર ભેગો થઈને જે એમની સાથે કામ કરી રહ્યો છે, એ એવું ક્રાંતિકારી કામ છે કે આપણે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ એમ કહ્યું છે કે જળમાં હું રસ છું. હું જળ છું એમ તો નથી કહ્યું, પણ જળનો રસ છું, ભીનાશ છું. તો સંબંધોનું હોય છે ભીનાશ જેવું. આ ભીનાશ જે છે ને એમાંથી જ સંબંધો ખીલે. જેમ ભીનાશ હોય ત્યાં હરિયાળી હોય, લીલોતરી હોય, ફૂલો હોય, એમ સંબંધો પણ આ ભીનાશથી ખીલે. આ ભાવની ભીનાશના માણસ છે સવજીભાઈ. એટલે એમણે વડીલોને ખાસ ધ્યાનમાં રાખીને કે ભાઈ અમારું વતન છે, અમારું ગામ છે, એને કેમ ડેવલપ કરવું, કેમ વધારે આગળ વધારવું, એમ માનીને જે પ્રયત્ન કર્યો અને ખૂબ એમાં સફળતા મેળવી, એ ઈશ્વરના આશીર્વાદ.
આજે રાધા સરોવર અને ધર્મિષ્ઠા સરોવર એવા બે સરોવરનું આજે ઉદ્ઘાટન સમારંભ હતો અને એ સમારંભની અંદર ગુજરાત રાજ્યના આઈપીએસ અને ડીજીપી વિકાસ સહાય સાહેબ એમના હસ્તે અને અમે પણ સાથે હતા, તેમજ પ્રવરા યુનિવર્સિટીના વીસી પાટીલ સાહેબ પણ હતા અને સવજીભાઈ ધોળકિયા સહિત સંપૂર્ણ ધોળકિયા પરિવાર જે બે હજાર ને સત્તરથી આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સવજીભાઈને સૌથી પહેલાં તો હું વંદન કરું છું, કારણ કે આવી કલ્પના સૂઝવી અને જ્યાં સાવ સૂકું ટાંક હતું, જ્યાં માત્ર લોકો વરસમાં કોઈક એકાદ પાક લઈ શકતા હતા, ખારી પાટની જમીન હતી, એ માટી ખોલી અને પંચોતેર ગામડા સુજલામ સુફલામ કરી નાખ્યા. આ વિચાર આવો અને એક નદીને સુમાર્ગ આપી, એને માર્ગિત કરી, એને એને ઊંડી કરી, એનું પાત્ર જે છે એ થોડુંક વિસ્તાર કરી અને ગામડાઓને જલથી સંપન્ન કરી દીધા. કારણ કે જલ જ જીવન છે, જલ નથી તો કાંઈ નથી. અને વિશ્વમાં એટલા અનેક ખૂણાઓ છે, કેટલાય ખૂણાઓ છે જ્યાં આજે પાણીની અછત છે. ત્યારે ભારત તો સુજલામ સુફલામ છે, તો એક જાગૃતિ શું કરી શકે? અને જેમ ગીતામાં કર્મયોગમાં કહ્યું છે કે યોગ કર્મ સુકૌશલ, કે આ કાર્યને યોગ માની, યજ્ઞ માની અને સમર્પણ ભાવથી આ કર્મ જે છે એ સવજીભાઈએ આચર્યું, કર્યું.
આ લોકાર્પણને આ તળાવ તો બનતા જાય છે, પણ નામ આપવાનું એક જ રીઝન છે કે પરિવારનો પેઢી ટુ પેઢી આ સરોવરની સાથે સંકળાયેલા રહે અને આવનારા સમયમાં એને રંગ રિપેર કરવો, એનું ધ્યાન રાખવું, પાણીનું ધ્યાન રાખવું, ડેમનું ધ્યાન રાખવું, પ્લાન્ટેશનનું ધ્યાન રાખવું, પેઢીઓ આનું બાળકો ધ્યાન રાખે. એટલે સરોવરનું નામ અમે અમારા વાઈફનું એટલે આપ્યું કે આજે અમારા દીકરાઓ એની મમ્મીના નામનું ધ્યાન રાખે, એના મમ્મીના નામનું ધ્યાન રાખવું એટલે એના માટે એ જવાબદારી આવી જાય. સેકન્ડ જનરેશન કેવી રીતે આ સરોવરની જવાબદારી લઈ શકે આવા હેતુથી એમની મમ્મીનું નામ આપી અને સૌજન્યમાં છોકરાઓના નામ લખ્યા છે. આખા પરિવારને જોડ્યો છે આ પ્રોજેક્ટ સાથે અને બધા પરિવારનો હિસ્સો છે. આ પણ ફિઝી પૈસેથી હિસ્સો છે, આ વ્યક્તિગત જવાબદારીનો હિસ્સો પણ બાટ્યો છે. અને એવા લોકો સાથે આ ઓપનિંગ કરાયું છે જે જે આ દેશમાં જે સમાજ માટે ઉદાહરણરૂપ છે કે વિકાસ સહાય સર, જે હું એમને વીસ વર્ષથી ઓળખું છું, જે એણે રાષ્ટ્ર માટે એની જવાબદારી માટે એક નાગરિક તરીકે, એક લીડર તરીકે, એક પોલીસ અધિકારી તરીકે હંડ્રેડ પર્સન્ટ નિભાવેલી છે. જે અમે લોકો અમારી નિભાવી છે એમ એ નિભાવે છે.